એટલે પરીક્ષિત ગંગા નદીને કિનારે આવી રાજા એકદમ નમ્ર ભાવે સુખદેવજી મહારાજની આગળ વાત કરે છે કે હે સુખદેવજી મહારાજ, તમારા જેવા સંતનું મને દર્શન થયું એટલે હું એવું માનું છું કે મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે. આજે આ આ પરીક્ષિતના વિચાર છે ને તમે જુઓ. અપિ મે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુત પ્રિય અન્યથા તે વ્યક્ત ગતેઃ દર્શનમ ન કથમ નૃણામ. હે સુખદેવજી મહારાજ, અપિ મે ભગવાન પ્રીતઃ, મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે. અપિ મે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુત પ્રિય, જે પાંડવોને અતિશય પ્રિય હતા એવા ભગવાન કૃષ્ણ મારા ઉપર જરૂર પ્રસન્ન છે. કારણ અન્યથા તે વ્યક્ત ગતે હે દર્શનમ ન કથમ નૃણામ, નહીતર તમારા જેવા મહાપુરુષનું દર્શન મને ક્યાંથી થાય? તમારા જેવા સત્પુરુષનું મને દર્શન થયું એટલે જરૂર મારા ઉપર ભગવાન પ્રસન્ન છે. કારણ સાનિધ્યાતે મહાયોગિન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણોરિવ સુરેતરાઃ. જેમ ભગવાન વિષ્ણુને ભાળી અને અસુરો ભાગવા માંડે, દૂર ભાગી જાય, એમ તમારા જેવા સત્પુરુષના સાનિધ્યથી પાપ માત્ર ભાગીને દૂર જતા રહે. સાનિધ્યા તે મહાયોગીન પાતકાની મહાંત્યપી, પાતકાની એટલે પાપ, મહાંતિ એટલે મોટા મોટા પાપ પણ દૂર ભાગી જાય. તમારા જેવા સત્પુરુષનું દર્શન એ તો પાપને બાળનારું છે, અને એવા સત્પુરુષ મને મળ્યા એટલે જરૂર મારા ઉપર ભગવાન પ્રસન્ન છે. આ વાત પણ મને બહુ ગમી. આપણને શું થાય કે આ લોકનું કંઈક મળી જાય ને ત્યારે જ આપણને એમ થાય કે મારા ઉપર ભગવાન બહુ રાજી છે, ભગવાનની દયા છે. આ લોકનું બધું આપણને મળે ને ત્યારે આપણને એવું થાય. અમે અમે ક્યારેક જઈએ ને કોઈને ઘરે, ભગતની ઘરે, તો આમ બધા બંગલા ગાડી બહુ સારું હોય ને આપણે જઈએ, ભગત કેમ ચાલે ધંધા, પણ એ મહારાજની મેર છે અને લીલા લેર છે. ત્યારે તો બધા બોલે છે મહારાજની મેર છે, ભગવાનની મેર છે ને લીલા લેર છે. આ લોકનું મળે ત્યારે આપણને ભગવાનની મેર દેખાય છે, ભગવાનની કૃપા દેખાય છે. પણ મારું એવું કહેવું છે કે આપણા જીવનમાં કોઈ સારું પાત્ર મળે ને તેથી પણ ભગવાનની કૃપા સમજવી.
સારું પાત્ર મળે, સારો ભાઈ મળે, સારી પત્ની મળે, સારા પતિ મળે, સારા સાસુ સસરા મળે, સારું સાસરિયું મળે, સારા કોઈ પાર્ટનર મળે, સારો મિત્ર મળે. આ કૃષ્ણને સુદામા જેવો મિત્ર, સુદામાને કૃષ્ણ જેવો મિત્ર, આ કંઈ નાનું ભાગ્ય ન કહેવાય, એ પણ ઈશ્વરની કૃપા કહેવાય. સાંદીપની ઋષિના આશ્રમમાં કૃષ્ણ ભગવાન ભણવા ગયા અને પછી દક્ષિણા માગવાનું કીધું, ત્યારે કૃષ્ણ ભગવાનને છેલ્લે સાંદીપની ઋષિ એટલું કીધું કે તમારા જેવો જેને શિષ્ય મળ્યો હોય એને હવે શું બાકી રહ્યું? આ કૃષ્ણ જેવો જેને શિષ્ય હોય ભાઈ, એને એને એના જીવનમાં હવે બાકી શું રહ્યું? સારું પાત્ર મળે આપણને એ પણ ભગવાનની બહુ મોટી કૃપા સમજવી. અને એમાં પણ કોઈ સારા સંતનો યોગ થાય, કોઈ સારા સંતનો ભેટો થાય, તો સમજવું કે આપણા ઉપર ભગવાનની બહુ મોટી કૃપા થઈ. જ્યારે સંતો બધા નરનારાયણ ભગવાનના આશ્રમમાં, બદ્રિકાશ્રમમાં ગયેલા, અને ત્યારે નારાયણ ભગવાને સંતોને એમ કહેલું, સત્સંગી જીવનમાં કથા લખાણી કે જે જીવાત્માની મુક્તિ થવાની નજીકમાં લખી હોય ને એને તમારા જેવા સંતનું દર્શન થાય છે. નારાયણ ભગવાને સંતોનું સ્વાગત કર્યું. નર ભગવાન તો એટલું બોલ્યા કે અદ્યાનંદો મહાન જાતો ભવતામ દર્શનાન મમ. આજ મને એટલો બધો આનંદ થયો છે કે તમારા દર્શન કરવાથી. નર ભગવાન સંતોને બોલે, અદ્યાનંદો મહાન જાતો ભવતામ દર્શનાન મમ સર્વમ સુલભમેવાસ્તિ દુર્લભ સત્સમાગમઃ. આ દુનિયામાં બધું સુલભ છે, પણ સાધુનો સમાગમ મળવો એ દુર્લભ છે. આવું નર ભગવાન બોલેલા. અને નારાયણ ભગવાન એવું બોલ્યા કે હે સંતો, તમારા દર્શન તો હું પણ ઈચ્છતો હતો, કારણ કે તમારા જેવા સાધુ જેને મળે, કોને મળે? તો જેનો મોક્ષ થવાનો નજીકમાં હોય. અને એટલા માટે પરીક્ષિત રાજા આજ કહે કે મારા ઉપર ભગવાન જરૂર પ્રસન્ન છે. અને એટલા માટે અમારા બ્રહ્માનંદ સ્વામી એમ કહ્યું કે જો ભાઈ, આપણે આ લોકમાં બધું તો ઘણું મળતું હોય ને મળ્યા કરે, એ કાંઈ બહુ નવી નવાઈની વાત નથી. આ તો આપણે વધારે પડતું માની એટલે. બાકી તો હું તમને કહું, જો પત્નીઓ તો કૂતરાને, ગધેડાને ભૂંડણાની હોય, દીકરા હોય એને બધાયને હોય. આ તો માણાના લગ્ન ન થાય દુઃખી થતો હોય, બાકી હજી સુધીમાં એકોય કૂતર્યો કુંવારો નથી રહ્યો. એટલે આ બધું બહુ અમુક અમુક સમજવાનું છે, આ બધું શાસ્ત્રમાં ન હોય, આ સમાજમાંથી નોલેજ આવે એવી વાત કરું તમને. હા, સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં લખ્યું કે પાડો હોય અને પત્નીઓ કેટલી, એ કોઈની જાન જોડીને જવાનું નહીં, એ કોઈને કોઈ દી હાડી લાવી દેવાની નહીં, એ કોઈને કોઈ દિવસ કોઈ પ્રકારનું ઘરેણું લાવી દેવાનું નહીં. તે શું એની માટે એણે તપ કર્યા હશે? એ તો લખ ચોરાસીમાં જીવ ભટકતો રહે એટલે જ્યાં જાય ત્યાં આ બધું તો મળવાનું મળવાનું ને મળવાનું.
પત્ની, પતિ, પુત્ર, પરિવાર, ખાવું, પીવું, હોવું, બેહવું, ઉઠવું, હરવું ફરવું, આ તો બધા જન્મમાં બધાને મળે. એ કંઈ નવી નવાઈની ચીજ નથી. એ તો મોક્ષ નહીં થાય, ભવ ભટકણ શરૂ રહેશે. જ્યાં જાહું ત્યાં એની મેળે બધું મળશે. એની માટે પુરુષ પ્રયત્ન ન હોય. રામકૃષ્ણ પરમહંસ થઈ ગયા ને કલકત્તામાં, તો રામકૃષ્ણ પરમહંસ પાસે એક સિદ્ધ આવેલો અને સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ, અને એ સિદ્ધ આવીને કહે છે કે તમે કેટલા વર્ષ થયા સાધના કરો છો, તમારામાં કાંઈ સિદ્ધાઈ આવી? રામકૃષ્ણ પરમહંસ કે ના ભાઈ, સિદ્ધાઈ તો મારામાં કાંઈ નથી. તો જો મારી સિદ્ધાઈ જો હોય કે શું કે, તો જોઈ કે હું આ નદી ઉપર, હુગલી નદી કલકત્તામાં વહે, આ નદી ઉપર હું પગપાળો ચાલ્યો જાઉં કે. એટલે માણસ આમ ચાલતો ચાલતો ગયો સામે પાર ને વળી પાછો આ પાર વી આવ્યો. એટલે રામકૃષ્ણ પરમહંસને કહે છે કે જો આ મારી સિદ્ધાઈ. રામકૃષ્ણ પરમહંસ કે તમારે આટલી સિદ્ધાઈ મેળવતા કેટલા વર્ષ લાગ્યા? તો કહે છે કે વીસ વર્ષની આ મારી સાધના છે કે. રામકૃષ્ણ પરમહંસ કે વીસ વર્ષની સાધનાને અંતે તમે કર્યું કેટલું? હુગલી નદીને પેલે કાંઠે ગયા ને આ કાંઠે આવ્યા, નાવવાળાને પાંચ રૂપિયા દ્યો તો ઈવડો ઓલે કાંઠેથી આ કાંઠે પાછો લઈ આવે કે. આ તમારી સાધનાનું ફળ કેટલું? તે ઓલો કે એટલું નહીં, હું ધારું તો આમ ચકલી ઉડી અને આકાશમાં વયો જાવ કે. રામકૃષ્ણ પરમહંસ કે એવી સિદ્ધાઈ મેળવવા સાધના ન કરવાની હોય, ભગવાનનું ભજન નહીં કરી તો ચકલાન પોપટ તો એમ એમ થાવું, એની માટે સિદ્ધાઈ મેળવવાની હોય. એટલે આ લોકનું જે કંઈ મેળવવું એ તો ગમે ત્યાં આપણે ભટકશું ત્યાં મળવાનું જ, એ કંઈ દુર્લભ નથી. સારો કોઈ સંત મળે, સારા સાધુ મળે અને એના સમાગમથી આપણા જન્મ મરણ ટળે તો સમજવું કે આપણા જીવનમાં કંઈક નવું મળ્યું.